Karnataka સરકારે રાજ્યમાં કેસોની તપાસ કરવા માટે સીબીઆઈને આપેલ સંમતિ પરત લેવાનો નિર્ણય કર્યો. હવે કેન્દ્રીય તપાસ એજન્સી સરકારની પરવાનગી વગર Karnatakaમાં પ્રવેશ કરી નહીં શકે. સીબીઆઈએ Karnatakaમાં તપાસ કરતા પહેલા સરકારની મંજૂરી લેવાની રહેશે, જે બાદ જ તે Karnatakaમાં તપાસ કરી શકશે. મુખ્યપ્રધાન સિદ્ધારમૈયાની અધ્યક્ષતામાં મળેલ કેબિનેટની બેઠક પછી કાયદા અને સંસદીય કાર્ય પ્રધાન એચ.કે. પાટીલે જણાવ્યું છે કે Delhi Special Police Establishment Act 1946 હેઠળ Karnataka રાજ્યમાં ગુનાહિત કેસોની તપાસ માટે સીબીઆઈને સામાન્ય સંમતિ આપતું નોટિફિકેશન પરત લઈ લેવામાં આવ્યું છે. આ નોટિફિકેશન એટલા માટે પરત લેવામાં આવ્યું છે કારણ કે સીબીઆઈ અથવા કેન્દ્ર સરકાર પોતાની એજન્સીઓનો ઉપયોગ કરતી વખતે તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરતી નથી. તેથી અમે દરેક કેસની સમીક્ષા કર્યા પછી સંમતિ આપીશું. હાલ સંમતિ પરત લઈ લેવામાં આવી છે. Karnatakaમાં થોડા દિવસ પહેલા જ હાઈકોર્ટે સિદ્ધારમૈયા સામે તપાસની મંજૂરી આપી છે, જેની વચ્ચે કર્ણાટક સરકારે સીબીઆઈની તપાસ માટે એન્ટ્રી પર રોક લગાવતા રાજનીતિ શરૂ થઈ છે.